નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના વિડીયોમાં જોઈશું કે સોનાના ભાવમાં તેજીને અસર કરતા પરિબળો. જો તમે વિડીયોમાં નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભારતીય બજારમાં સોનાના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ નોંધાયો છે અને સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિનાની અંદર સોનામાં ભાવમાં 8,000થી વધુ અને છેલ્લા એક સપ્તાહમાં 2,200થી વધુના વધારા સાથે આજે સોનાનો ભાવ રૂપિયા 87,000ને પાર પહોંચી ગયો છે. તો જાણો ઓલ ટાઈમ હાઈ ભાવ પાછળના કયા કારણો હોઈ શકે? ભારતીય બજારમાં એક તરફ શેર બજારમાં સતત છેલ્લા એક મહિનાથી અસ્થિરતા જોવા મળી રહી છે અને બીજી તરફ સોનાનો ભાવ આસમાને પહોંચી ચૂક્યો છે. સોનાના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનાથી સતત સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં એક મહિનાની અંદર સોનાના ભાવમાં 8,100 રૂપિયાથી વધુ કરતાં વધારો નોંધાયો છે. શેર બજારમાં અસ્થિરતા આવતા લોકોનું સોનામાં રોકાણ તરફ વળ્યા છે. વેપારીઓનું માનવું છે કે ભાવ વધારા પાછળ બીજું કારણ શેરબજારમાં અસ્થિરતા પણ હોઈ શકે છે. હાલમાં ભારતીય શેરબજારમાં અસ્થિરતા છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી જોવા મળી રહી છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર પર સોના તરફ રોકાણ વધ્યું છે. ભાવ વધારા પાછળનું આ પણ એક મોટું કારણ હોઈ શકે છે. આ ઉપરાંત ટેરિફ વોરની અસર પણ થોડા ઘણા અંશે ભાવ વધારામાં જોવા મળતી હોય તેવું પણ લાગી રહ્યું છે. વેપારીઓના મતે તો આ ભાવ વધારો ક્યાં જઈને ઊભો રહે તે કહેવું મુશ્કેલ છે. તેઓ એટલું સ્પષ્ટ માની રહ્યા છે કે દિવસ પણ દૂર નથી કે સોનું છ આંકડા એટલે કે 1 લાખ સુધી પહોંચે. માટે નજીકના ભવિષ્યમાં સોનાનો ભાવ 1 લાખ પહોંચે તો પણ નવાઈ નહીં. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.